નમસ્કાર શિક્ષક મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. શિક્ષક સજ્જતા સર્વેક્ષણ અંતર્ગત આજે હું આપની સમક્ષ સામાન્ય જ્ઞાનના 40 પ્રશ્નો વિશે વાત કરવા જઈ રહ્યો છું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એ મુજબ શિક્ષક સજ્જતા સર્વેક્ષણમાં સામાન્ય જ્ઞાન વિશેની કલમોના પ્રતિચાર આપણે આપવાના છે. આ કલમોના પ્રતિચાર એચટાટ આચાર્ય માટે કલમ 1થી 5ના પ્રતિચાર, સીઆરસી અને બીઆરસી માટે 1થી 5ના પ્રતિચાર, ધોરણ 1થી 5નો અભ્યાસ કરાવતા શિક્ષક મિત્રો માટે પણ 1થી 5 કલમના પ્રતિચાર, ધોરણ 6થી 8માં ભાષા અને સામાજિક વિજ્ઞાનનો અભ્યાસ કરાવનાર શિક્ષકો માટે 1થી 10 કલમોના પ્રતિચાર અને ગણિત અને વિજ્ઞાન ભણાવતા શિક્ષકો માટે 1થી 10 કલમોના પ્રતિચાર આપવાના થાય છે. તો મિત્રો, આ પ્રતિચાર અંતર્ગત આપણે જે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો વિશે વિચારીએ તો આવા 40 પ્રશ્નોની એક યાદી તૈયાર કરેલ છે, જે હું આપની સમક્ષ જવાબ સાથે રજૂ કરી રહ્યો છું. શિક્ષક સજ્જતા સર્વેક્ષણ વિભાગ 1, સામાન્ય જ્ઞાન. પ્રશ્ન 1 જોઈએ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 શાળા શિક્ષણના કયા શૈક્ષણિક માળખામાં ગઠિત કરવાનો નિર્દેશ કરે છે? જવાબ 5 + 3 + 3 + 4. પ્રશ્ન 2, ઉચ્ચ પ્રાથમિકના માળખામાં ધોરણ 6થી 8માં કેટલા વર્ષના વય જૂથના બાળકોનો સમાવેશ કરવામાં આવશે? જવાબ 11થી 14 વર્ષ. પ્રશ્ન 3, એનસીઆરટી દ્વારા કેટલા વર્ષ સુધીના બાળકો માટે એનસીપી FECCF તૈયાર કરવામાં આવશે? જવાબ 8 વર્ષ. પ્રશ્ન 4, શીખવાની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? જવાબ મૂળભૂત વાંચન, લેખન અને અંકગણિત. પ્રશ્ન 5, એમએચઆરડી અંતર્ગત એક પ્રમાણભૂત નિર્ધારક સમિતિના રૂપમાં એક રાષ્ટ્રીય મૂલ્યાંકન કેન્દ્ર સ્થાપિત કરવાનો પ્રસ્તાવ છે, તેનું નામ જણાવો. તેનું નામ છે પરખ, PARAKH. પ્રશ્ન 6 જોઈએ. કારક અભિસંધાન સ્કિનરે કઈ વસ્તુ ઉપર ભાર મૂક્યો છે? જવાબ પ્રતિચાર.
શાસ્ત્રીય અભિસંધાનના પ્રણેતા મનોવૈજ્ઞાનિકનું નામ શું હતું? જવાબ: ઇવાન પેટ્રોવિચ પાવલોવ. પ્રશ્ન 8. ભારતીય કેળવણી વિષયક કોઠારી પંચ કઈ સાલમાં કાર્યરત હતું? જવાબ: 1964-66. બુદ્ધિઆંક શોધવાનું સૂત્ર કોણે તૈયાર કર્યું? જવાબ: ટર્મને. ઉપનિષદ. પ્રશ્ન 10. ઉપનિષદ પરંપરામાં કઈ પદ્ધતિ પર વધુ ભાર મૂકવામાં આવતો હતો? જવાબ: અધ્યયન. પ્રશ્ન 11. એસઓઈનું પૂરું નામ જણાવો. School of excellence. પ્રશ્ન 12. Residential School of Excellence અંતર્ગત શાળાઓમાં કન્યાઓ માટે ઓછામાં ઓછા કેટલા ટકા સીટો અનામત રાખવામાં આવે છે? જવાબ: 50%. પ્રશ્ન 13 જોઈએ. એમર્જિંગ સ્કૂલ ઓફ એક્સિલન્સ અંતર્ગત રાજ્યમાં કેટલી શાળાઓ વિકસાવાશે? જવાબ: 6000. સીસીસીનું પૂરું નામ જણાવો. Command and Control Centre. જીએસક્યુએસીનું પૂરું નામ જણાવો. Gujarat School Quality Accreditation Council. શિક્ષણ પ્રક્રિયાનો સૌથી નાનો અંશ કયો છે? વર્ગ વ્યવહાર. વર્ગ વ્યવહારના 10 ઘટકો કોણે આપ્યા? નેડ ફ્લેન્ડર્સ. પ્રશ્ન 18. શાળાકીય કક્ષાએ કુશળ નેતા કોણ છે? જવાબ: આચાર્ય. અસરકારક વર્ગ માટે શિક્ષકે શું કેળવવું જોઈએ? જવાબ: વ્યાવસાયિક સજ્જતા. પ્રશ્ન 20. શેનાથી વ્યક્તિત્વમાં ચારિત્ર ઘડતર થાય છે? તાદાત્મ્ય. પ્રશ્ન 21 જોઈએ. એસએમસીમાં કુલ કેટલા સભ્યો હોય છે? જવાબ: 12 સભ્યો. પ્રશ્ન 22. એસટીપીનું પૂરું નામ જણાવો. Special training programme. પ્રશ્ન 23. ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આરટીઈના કયા નિયમ હેઠળ અથવા કયા નિયમ મુજબ છે?
નિયમ 5. પ્રશ્ન 24, એડેપ્સમાં કુલ કેટલા વિધાનો છે? જવાબ 80. ટીએલએમ ગ્રાન્ટ કેટલા રૂપિયા આવે છે? 500 રૂપિયા. પ્રજ્ઞા વર્ગમાં પ્રશ્ન 26, પ્રજ્ઞા વર્ગમાં ધોરણ 1-2માં વાદળી રંગ કયા વિષયનો છે? જવાબ ગણિત. જૂથ ચાર્ટમાં પ્રશ્ન 27, જૂથ ચાર્ટમાં બાળક બાળક સાથે રહીને શીખે છે, આ જૂથને શું કહે છે? જવાબ સમર્પિત જૂથ. પ્રજ્ઞા વર્ગમાં સામાન્ય ભાષામાં પાઠ્યક્રમ એટલે શું? જવાબ લેડર. પ્રશ્ન 29 જોઈએ. પ્રજ્ઞા વર્ગમાં બાળકોને એકમનું વિષયવસ્તુ શીખવા શીખવવા માટે શેનો ઉપયોગ થાય છે? જવાબ અભ્યાસ કાર્ડ. પ્રશ્ન 13, પ્રશ્ન 30, પ્રશ્ન 30, અર્લી રીડર કયા જૂથમાં આવે છે? જવાબ જૂથ 3. પ્રશ્ન 31, નવા દાખલ થનાર વિદ્યાર્થીને કયા દફતરમાં નોંધ કરવામાં આવે છે? જવાબ વયપત્રક. પ્રશ્ન 32, તમારી શાળામાં ડીપીઓ આવે છે તો કયા દફતરમાં નોંધ કરશે? જવાબ વિઝિટ બુક. પ્રશ્ન 33, અગાઉના સૂચનોની અમલવારી થઈ છે કે કેમ તેનું સમીક્ષાત્મક ચિંતન કરી નવી મુલાકાત કયા દફતરમાં નોંધશે? જવાબ લોગબુક. પ્રશ્ન 34, વર્ગખંડમાં જે શૈક્ષણિક કાર્ય થાય છે તેની નોંધ કયા થાય છે? જવાબ શિક્ષકની દૈનિક નોંધપોથીમાં. અનિયમિત વિદ્યાર્થીની મુલાકાત કયા રજિસ્ટરમાં નોંધશો? જવાબ વાલી સંપર્ક રજિસ્ટર. પ્રશ્ન 36, રાજ્ય સરકાર દ્વારા 5 વર્ષની ઉજવણીના ભાગરૂપે શિક્ષણ ક્ષેત્રે કયો કાર્યક્રમ ઉજવાયો? જવાબ જ્ઞાનજ્યોત. કર્ણાટકના નવા મુખ્યમંત્રી કોણ છે? બસવરાજ બોમ્મઈ. પ્રશ્ન 38, બાળક માટે હાલમાં કયો અંક પ્રસિદ્ધ થાય છે જેના થકી બાળક અભ્યાસ કરે છે? જવાબ ઘરે શીખીએ.
પ્રશ્ન 29, શિક્ષણ વિભાગ દ્વારા કઈ એપ અંતર્ગત વિદ્યાર્થી હાલમાં અભ્યાસ કરી રહ્યો છે? જવાબ, જી શાળા એપ. અને 40મો પ્રશ્ન જોઈએ, ગુજરાત રાજ્યના પ્રવર્તમાન શિક્ષણ મંત્રી કોણ છે? જવાબ, માનનીય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. તો મિત્રો, અહીંયા સામાન્ય જ્ઞાન વિશેના 1થી 40 પ્રશ્નો આપની સમક્ષ રજૂ કર્યા છે. હવે પછીના વિડીયોમાં સર્વાંગી શિક્ષણ અને મૂલ્યાંકન વિશેના વધુ પ્રશ્નો હું આપની સમક્ષ રજૂ કરીશ. જો મિત્રો, આપને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને હા, શિક્ષક મિત્રો, એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.